નમસ્કાર મિત્રો, દિવ્યેશ સાંખટ ઇન્ફો ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કમ્પ્યુટરની અંદર પેઇન્ટ શીખીશું. તો પેઇન્ટને આપણે ઓપન કરવા માટે શું કરશું? તો કે સૌપ્રથમ આપણે ફાઇન્ડ કરશું. અહીંયા આપણે લખશું પેઇન્ટ. પેઇન્ટ લખશું એટલે આપણને ઉપર પેઇન્ટ લખાઈને આવી જશે, પેઇન્ટનો આઇકોન આવી જશે. આ એપ્લિકેશનને ઓપન કરવા માટે થઈ તમે અહીંથી પણ ઓપન કરી શકો છો અને અહીંયા એક ક્લિક મારશો તો પણ ઓપન થઈ જશે. મિત્ર, આવી રીતનો તમને આ પેઇન્ટ દેખાશે. હવે આમાં કાંઈ જ અઘરું નથી, બધું જ એકદમ સિમ્પલ છે. હું એક એવું ચિત્ર બનાવું છું અહીંયા, કુદરતી દ્રશ્ય, કે એની અંદર આ બધા જ જે આઇકન છે એ બધાનો ઉપયોગ અહીંયા થઈ જાય. શેપ છે, બ્રશ છે, ટૂલ્સ જેટલા પણ છે અને તમારે સેવ કઈ રીતે કરવું એ બધી જ વસ્તુઓ આપણે જોઈએ. તમે વીડિયો સ્કીપ ના કરતા અને સ્ટેપ બાય સ્ટેપ જશો તો ચિત્ર પણ સાથે સાથે બનતું જશે અને સાથે સાથે જે કંઈ પણ ટૂલ્સ હશે તેનો યુઝ કઈ રીતે કરવો એ પણ હું તમને બતાવી દઈશ. મિત્રો, આપણે કુદરતી દ્રશ્ય બનાવવું છે તો સર્વપ્રથમ મારે પહાડ બનાવવો છે. તો પહાડ માટે હું એ કરીશ કે અહીંયા એક કર્વ લાઇન છે, કર્વ ઉપર ક્લિક મારીશ અને અહીંથી હું એને ખેંચીશ આ રીતના. ચલો, મારે અહીં સુધી જ પહાડ બનાવવો છે એટલે આટલું હું ખેંચીશ અને અહીંયા છોડી દેવાનું છે. હવે ખેંચવા માટે તો તમને ખબર જ છે કઈ રીતે કરવાનું છે. તો કે અહીંથી પકડી રાખી માઉસ અને તમારે અહીં સુધી લાવીને પછી માઉસની ક્લિક છોડી દેવાની છે. પછી અહીંથી કર્વ કરવા માટે વચ્ચે લાવી અને પછી માઉસ ઉપર ક્લિક મારી અને આને પણ પાછું આપણે ઉપર ખેંચી લઈએ. આ એક પહાડ થઈ ગયો. સેમ વસ્તુ મારે બીજા પહાડની કરવી છે તો અહીંથી હું લાઈન આવી રીતે ખેંચીશ ક્લિક મારીને, પછી એને ત્યાં છોડી અને વચ્ચે લાવી અને વચ્ચે પાછું ક્લિક કરી અને ઊંચું ખેંચીશ. ચલો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણને બે પહાડો બની ગયા છે. હવે જનરલી એક સૂર્ય હોય છે, સન, તો એને બનાવવા માટે શું કરવું? તો અહીંયા શેપની અંદર એક સર્કલ, એના ઉપર ક્લિક મારશું, અહીંયા આપણે એને ગોળ કરી દઈશું. આ થઈ ગયો. હવે માની લો કે મારે આવી રીતે અડધો રાખવો છે કે અડધો સૂર્ય ઉગે છે અને અડધો છે પહાડની પાછળ છે, તો શું કરવું હવે પ્રશ્ન થાય. તો હવે એક નવું ટૂલ્સ આપણે જોઈએ કે અહીંયા તમને ઇરેઝર દેખાય છે. ઇરેઝર ઉપર ક્લિક મારશું એટલે અહીંયા તમને બાજુમાં એક ઇરેઝરને મોટું કરવા માટે અને નાનું કરવા માટે એક સ્ક્રોલર દેખાશે. તો એને તમારે જેટલું પણ જોતું હોય એ મુજબ તમારે સેટ કરી દેવાનું છે.
ચલો, આપણને આટલું જોઈએ છે. અહીંથી આ ક્લિક મારી અને ખેંચવાનું છે. આ ઇરેઝ થઈ ગયો છે સન આટલો. હવે એ જ વસ્તુ અહીંથી મારે કાઢવી છે, તો અહીંથી આ ઇરેઝ થઈ ગયો છે. ચલો, હવે આપણને શું કરશું તો કે અહીંયા કિરણ બનાવવા છે સનના. તો પાછા આપણે શેપની અંદર આવશું અને આ લાઈન લેશું. લાઈન આપણે આવી રીતે ખેંચતી જવાની છે. તમારે જેવા કિરણ બનાવવા હોય એ રીતના તમારે કરવાનું. અહીંયા એક નાનું મોટું કરવું હોય તો પણ થઈ શકે છે, બધા સેમ કરવા હોય તો તમારી જેવી ઈચ્છા મુજબ તમને એવું લાગે કે આ સારું લાગશે એ રીતના તમે કિરણ બનાવી શકો છો. તો જો મિત્રો, આ રીતના આપણે અહીંયા એને કિરણ બનાવીએ છીએ. ચલો, કિરણ છે એ ઓલમોસ્ટ થઈ ગયા છે. હવે મિત્રો, આપણે એક અહીંયા ઘર બનાવીએ. ઘર બનાવવા માટે પહેલાં તો આપણે શું લેશું તો કે રેક્ટેંગલ લેશું. રેક્ટેંગલની અંદર તમને એમ લાગે કે આટલું ઘર ઇનફ થઈ જશે, આટલું તમારે ખેંચવાનું છે. પછી તમારે જો વચ્ચે તમને એમ લાગે કે આવી રીતના ત્રિકોણ ચારે બાજુ આવી જાય ત્યારે તમે એને મૂવ કરી શકશો. ગમે ત્યારે તમારે લઈ જવું હોય તમે ક્લિક મારી રાખવાનું માઉસની અંદર અને એ તમને મૂવ થશે. અહીંયા રાખી દીધું છે આપણે. હવે શું કરશું તો કે એના ઉપરનું આપણે એમ છાપરું બનાવશું. તો એના માટે પણ હું લાઇનનો ઉપયોગ કરું છું. તમે આ જે અહીંયા તમને ટ્રાયેંગલ દેખાય છે એ પણ તમે આવી રીતે ડ્રેગ કરી ખેંચી અને અહીંયા તમે મૂકી શકો છો. પણ હું ટ્રાયેંગલ નહીં પણ લાઇનિંગ લઈશ. જેમ કે અહીંથી આવી રીતે મેં એક લાઇન ખેંચી. હવે સેમ લાઇન હું પાછી ક્લિક મારી અને અહીંથી ખેંચું છું આટલી. પછી સેમ લાઇન પાછી પાછું ત્યાં ક્લિક મારવા જવાની જરૂર નથી, તમે અહીંથી ખેંચી શકો આવી રીતે. તમે ત્યાં ક્લિક ના મારવું હોય, લાઇનિંગ ઉપર જ આપણું પેલું હોય તો અહીંથી તમે આમ પણ કરી શકો છો ડાયરેક્ટ ઉપરથી. ચલો, થઈ ગયું છે. હવે શું કરશું, અહીંથી આ ઘરની એક દિવાલ બનાવશું. તો એના માટે પણ હું લાઇનનો ઉપયોગ કરું છું. આ રીતના આ દિવાલ બની છે અને ઉપરથી ખેંચી લેશું. ઉપરથી પણ એક લાઇનિંગ ખેંચી લેશું આપણે નીચે સુધી. ચલો, આ ઘર બની ગયું છે. હવે ઘરની અંદર આપણને ખબર કે બારી મૂકીએ છીએ, તો બારી મૂકવા માટે તમે રાઉન્ડેડ રેક્ટેંગલ પણ લઈ શકો છો, પછી સ્ક્વેર પણ લઈ લઈ શકો છો. રેક્ટેંગલ એવું સ્ક્વેર કે જે ખૂણાવાળું હોય તો એ પણ તમે લઈ શકો છો. તમને જે રીતના લાગે કે મને આ બારી વિન્ડો આની અંદર સારી લાગશે, જેમ કે હું મૂકું છું અહીંયા આ રીતના, તો તમે એ રીતના મૂકી શકો છો. અહીંયા એક વચ્ચે ઉપર એક ગોળ વિન્ડો હું મૂકું છું અને અહીંયા એક દરવાજો મૂકી દઈએ આપણે, એ સ્ક્વેરવાળો રાખીએ. જનરલી સ્ક્વેર હોતા હોય છે દરવાજા. ચલો, એ રેક્ટેંગલ કરીને આપણે અહીંયા દરવાજો ખેંચી લીધો છે. જો મિત્રો, અહીં સુધી આપણું હવે ક્લિયર થયું છે, બરોબર? હવે અહીંથી લઈને અહીં સુધી તમારે નદી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. આવી રીતે અહીંથી આમ નીચે નદી જતી હોય એવું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. જેમ કે આને આપણે ખેંચી લઈએ આગળ. જો આવી રીતે આમ શેપ કરતા જાઓ એટલે એ નદી થઈ જશે. રેડી? અહીંથી આમ કર્યું, પાછું અહીંથી તમારે આમ કરવું હોય તો પણ તમે એને કરી શકો છો. ચલો, અહીં સુધી આપણે કમ્પ્લીટ કર્યું છે. આ નદી બની ગઈ છે નીચેની. હવે આપણે આવશે કલરનો વારો લઈએ કે કલર કઈ રીતે આની અંદર ફિલ કરવો આપણે. તો જો મિત્રો, અહીંયા તમને એક ફિલ કરીને ઓપ્શન ટૂલ્સ આપેલું છે, તો એના અંદર ક્લિક કરજો. તમારે જે કલર કરવો હોય ને તમારે અહીંથી પહેલાં સિલેક્ટ કરવો પડશે. અહીંયા આ કલર્સ છે બધા, એની અંદર તમને જો આમાંથી કોઈ કલર ના હોય અને વધારાનો કલર લેવા હોય તો તમે અહીંથી પણ તમારે જ્યાં રાખવું હોય ત્યાં રાખી અને કલર તમે અહીંથી ઓકે કરી અને એડ આપી શકો છો. અને કોઈ તમને ખબર હોય કે કેટલો કલર કયો આ રીતના સેટ કરીને લખવો છે, તો એ તમે અહીંયા આ રીતના લખશો તો એ કલર ઉપર ઓટોમેટિકલી કલર ફિલ થઈ જશે. મારે અત્યારે માની લઈએ કે આપણે એને થોડુંક સવારનો ઉગતો સૂર્ય જેવું રાખીએ, યલો ટાઈપનો કરી દઈએ. જો મિત્રો, આ પણ એક શીખવા મળશે તમને. જો અહીંયા મેં ક્લિક માર્યું તો પૂરું પેજ છે યલો થઈ ગયું છે. તો એને કાઢવા માટે થઈ અને તમે અહીં તો કાં તો તમે એને અન્ડુ કરી શકો, ને અન્ડુ ના કરવું હોય તો તમે કંટ્રોલ ઝેડ પણ કરી શકો. હવે આવું કેમ થયું? તો એક અહીંયા ઓપ્શન પાછું છે, આ તમને દેખાય? હા, એ તમે જેટલી વાર ક્લિક મારશો એટલી વાર તમે એને મોટું થઈને જોઈ શકો છો. તો જો તમે કે અહીંયા થોડુંક એવું ખુલ્લું આ લાઈન આઈડી નથી, જેથી કરીને કલર અહીંથી આખા પેજની અંદર રેલાઈ ગયો છે. તો એના માટે શું કરશું હવે? તો કે અહીંયા એક પેન્સિલ કરીને છે, પેન્સિલને ક્લિક મારશું. ક્લિક મારી લીધા પછી પેન્સિલને અહીંથી થોડીક અહીં સુધી અડાડી દઈશું. આ લાઈન અડી ગઈ છે. પાછું આપણે શું કરશું, જો આ અત્યારે યલો કલર ફિલ થયો છે because આપણે અહીંયા યલો કલર પસંદ કરેલો છે. તો ફરીવાર આપણે બ્લેક કરી દઈશું અને બ્લેકથી આપણે એ લાઇનિંગ અડાડી દઈશું. ઓકે, ચલો હવે થઈ ગયું છે. તો ફરીવાર આપણે આ જે પેજ છે એને પાછું એ જ પોઝિશનમાં લાવી દઈશું. તો અહીંયા નીચે તમે જોઈ શકો છો, અહીંયા તમે હંડ્રેડ કરી દેશો તો પણ એ પાછું થઈ જશે, અને હંડ્રેડ ના કરવું હોય આથી તમે આવી રીતે નાનું મોટું પણ એને કરી શકો છો. એ વ્યૂઝની અંદરથી તમને મળી જશે. આ તમને ઉપર અહીં વ્યૂઝ દેખાય છે, એની અંદર પણ તમે જઈ અને ઝૂમ ઇન ઝૂમ આઉટ, કેટલા પર્સન્ટેજ તમારે પેજ રાખવું છે, ફિટ ટુ વિન્ડો રાખવી છે, ઝૂમ ઇન કરવું, ઝૂમ આઉટ કરવું છે, આ બધા જ આની અંદર છે. ફૂલ સ્ક્રીન કરવી હોય તો પણ અહીંથી તમે કરી શકો છો. ચલો એની આપણે કલર ઉપર જઈએ. અહીંથી યલો કલર પસંદ કરશું, એટલા માટે પહેલાં બ્રશ પસંદ કરશું, કલર યલો અને ફિલ કરી દઈશું. યલો કલર થઈ ગયો. હવે આપણે ઘરના કલર કરીએ તો એના માટે પહેલાં રેડ કલર છાપરા માટે, sorry this is not red, red colour. હવે વિન્ડોને આપણે કેવી કલર રાખવી છે તો એના ઉપર વિન્ડોને કંઈક અલગ કલર પસંદ કરીએ. તમે તમારા પસંદની કલર કરી શકો ભાઈ, એમાં કંઈ પણ તમે કરી શકો છો. તમને જે વધારે પસંદ હોય કલર એ કલર તમે કરી શકો છો. આને રાખી દઈએ. અને દિવાલ આપણે કેવી કરશું, આવી કરી દઈએ. Okay done. અને તમારે દરવાજો પ્રોપરલી બે દરવાજા કરવા હોય તો પણ થઈ શકે. અહીંયા લાઇનિંગ ઉપર આ કરી ખેંચી અને અહીંથી આ જો કલર આ છે ને ગ્રે આવી ગયો છે, એને આપણે બ્લેક કરી દઈશું. આવી રીતે પણ તમે બે દરવાજા બનાવી શકો છો. દરવાજામાંય તમે અલગ કલર પસંદ કરી શકો છો. એના માટે તમારે અહીંથી જવાનું છે, ફિલ કરવાનું છે ફરીવાર, કેમ કે આપણે લાઇનિંગ ઉપર ક્લિક હતું. જો મિત્રો અહીંયા તમારે દરવાજાનો પણ કલર થઈ ગયો છે. મિત્રો ઝાડ તમારે બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. એની અંદર આપણે શું કરશું, કર્વ લાઈન લેશું. અહીંથી તમારે જેવડું મોટું ઝાડ રાખવું એટલું ખેંચીને બનાવો. ચલો કર્વ લાઈન મેં ખેંચી છે એટલી, એને થોડીક અંદરની સાઈડ ખેંચી લઉં. પછી બીજી એક કર્વ લાઈન અહીંથી હું રાખીશ.
અહીંથી એને પણ આવી રીતે ખેંચીશ અને અંદરની સાઈડ આવી રીતે ખેંચી લઉં છું. એક બીજી લાઈન લઈ અહીંયા ખેંચીશ અને અહીંથી લાઈન એક લઈને અહીંયા ખેંચીશ. સોરી, એના માટે ઊભી લાઈન લઈશ અને અહીંથી હું ખેંચીશ અહીં સુધી, અને એક લાઈન અહીંથી લઈ અને અહીં સુધી ખેંચી લઈશ. ઓકે, ચલો ઝાડનું થડ તૈયાર કરીએ છીએ આપણે. આની અંદર પણ કર્વ લાઈન એટલા માટે લીધી કે મને થોડાક મૂળ બતાવવા છે કે એમના જનરલી આ ટાઈપના મૂળ હોય છે. અહીં આવું થાય એટલે પાછી બાર ક્લિકમાં તે જ જગ્યા ઉપર ક્લિક મારી દેવાની, પછી અહીંયા ક્લિક મારી આવવાની, એટલે એ તમારે જે આમથી આમ રાઉન્ડ મારતું હતું ને એ ના મારે. ખેંચી લઈએ આપણે. ચલો, આ ઝાડનું નીચેનું થડ તૈયાર. હવે ઉપર આવી રીતે આમ ઝાડ બનાવવા માટે શું કરું? કાં તો તમે અહીંયા પેન્સિલનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે આનો ઉપયોગ કરશો ને તો સરસ મજાનું લાગશે આવી રીતે ઝાડ જેવું. હવે આ ક્લાઉડવાળાને છે ને આ જે ભાગ છે ને એવી રીતે રાખજો કે જેથી કરીને એ છુપાઈ જાય એમ. પાછું એક બીજું ક્લાઉડ ટચ કરી અને અહીંયા મૂકી દઈશું. જો હવે છે ને આપણે શું કરશું તો કે અહીંથી આપણે એને શું કરી દઈશું, ફ્લિપ કરી દઈશું, બરાબર. એટલે આ ભાગ અહીંયા આ સાઈડ આવી ગયો છે, આ જે છે એ આ બાજુ આવી જાય, જેથી કરીને ઝાડને અંદર છુપાઈ જાય, બહાર દેખાય નહીં આપણને, અને ઝાડનો આપણો શેપ છે એ સારો લાગે. પાછું એક એવું બીજું લેશું અને આ સાઈડ ખેંચીને મૂકી દઈશું. પાછું એક બીજું લેશું અને અહીંયા મૂકી દઈશું. ઓકે, હવે એની અંદર પણ આપણે કલર ફિલ કરી દઈશું. કલર ફિલ કરવા માટે આપણે જઈએ છીએ ફિલ ઉપર ક્લિક મારશું અને ગ્રીન કરી દઈશું. તમને આ જેટલું પણ દેખાય વ્હાઈટ એ તમે ગ્રીન જેટલું પણ કરી દેશો આટલું જ તમારા પિક્ચરનો લુક છે બહુ સરસ આવશે. આને આપણે ગ્રીન નહીં કરીએ, અન્ડુ કરશું પાછું, કેમ કે એ પાર્ટ ઓફ તેનું થડનો છે. કેમ કે આ જે પાર્ટ છે આપણે થડનો અલગ કલર કરવાનો છે, એટલા માટે એને ગ્રીન નહીં કરીએ. ચલો, આ થઈ ગયું છે, અહીં સુધી ક્લિયર.
આ જે છે ને આ લાઇનિંગ દેખાય છે, મને એવું લાગે આ છે ને કંઈ સારી નથી લાગતી, તો એના માટે પણ આપણે પાછું ઇરેઝર લેશું અને અહીંથી આપણે એને શેકી નાખશું લાઈન આખી. ઓકે, શેકાઈ ગઈ. હવે શું કરશું, પાછું કલર એને ફિલ કરી દઈશું, ગ્રીન કલર થઈ ગયું. ચાલો, બને ત્યાં સુધી મિત્રો છે ને તમારે આ જે બ્લેક લાઇનિંગ આઉટલાઇનિંગ છે દેખાય છે ને એ બ્લેક જ રાખવાની, કેમ કે જો હું તમને કહું અહીંયા આડી હા તમને ગ્રીન કરી દીધું તો થોડુંક આટલું બધું મજા નહીં આવતી, આટલું જેટલું સારું લુક આવવું જોઈએ એવું આવતો નથી. તેના માટે આમ હું તો એમ કહું છું કે એની બ્લેક લાઇનિંગ છે તમે રહેવા દેજો. હવે આપણે થડનો કલર છે એ ફિલ કરી દઈએ. આવું થાય એટલે કંટ્રોલ ઝેડ કરી દેવાનું છે, તમારે અન્ડુ કરી દેવાનું છે. અને એમ લાગે કે આ બહુ નાનું થઈ ગયું ને આપણે નહીં થતું કંઈ, તો એના ઉપર આમાં આમ ક્લિક મારતા જતો એટલે મોટું થશે. મોટું થઈ જાય એટલે પાછું ફરીવાર કલર ક્લિક મારી અને એ નાની જગ્યાઓમાં તમે કલર કરી શકો છો. અહીંયા પણ બે ગ્રીન બાકી છે, એને પણ આપણે ફિલ કરી દઈએ ગ્રીન. ફરીવાર થોડુંક ઝૂમ કરશું એને આપણે કલર ઉપર ક્લિક મારશું, થોડુંક ઝીણું કામ છે એકદમ. ઓકે, થઈ ગયું. ચલો ફરીવાર આપણે અહીંયા કે લઈ લેશું, હંડ્રેડ ઉપર લઈ લેશું. આપણું ચિત્ર હંડ્રેડ ઉપર આવી ગયું છે. હું અહીંયા ગ્રીન કલર જ રહેવા દઉં છું અને શેપની અંદરથી શું લેશું આપણે, કર્વ ડિઝાઇન લેશું, જેથી કરી અને આવી રીતે ફરીવાર કર્વ લેશું અને ઓકે આ થોડા થોડા આ રીતના ઘાસ બનાવી નાખીએ આપણે. બીજું એક કર્વ લઈને અહીંથી એને થળિયું અડાડી અને થોડુંક નીચેથી ખેંચી લઈએ. આને પણ આપણે અડાડી અને નીચેથી થોડુંક ખેંચી લઈએ. ચલો આ થઈ ગયું છે. હવે એને શું કરશું આપણે, આખે આખું સિલેક્ટ કરીને કોપી પેસ્ટ કોપી પેસ્ટ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે સિલેક્ટનો ઓપ્શન છે, તો એને શું કરશું, અહીંયા લાવી સિલેક્ટ કરી અને ખેંચી લઈશું એટલું. તો એ થઈ ગયું સિલેક્ટ. કંટ્રોલ સી કરશું અને કંટ્રોલ વી કરશું. જો ઘાસ આવી ગયું છે, અહીંયા મૂકી દઈએ. પાછું કંટ્રોલ વી કરશું.
પાછું કંટ્રોલ વી કરશું, ઘાસ આવી ગયું છે. પાછું અહીંયા મૂકશું, પાછું કંટ્રોલ વી, એને ત્યાંથી ઉપાડી અને અહીં મૂકશું, પાછું કંટ્રોલ વી, એને પણ ઉપાડી અને અહીંયા થોડુંક મૂકશું, પાછું કંટ્રોલ વી, એને પણ ઉપાડી અને અહીંયા મૂકશું, પાછું કંટ્રોલ વી, એને ઉપાડીને અહીંયા મૂકી દઈશું, પાછું કંટ્રોલ વી. હવે તમારે જેટલા પણ આવી રીતના ઘાસ મૂકવા હોય એ તમે કંટ્રોલ વી કંટ્રોલ વી કરી અને તમે મૂકી શકો છો. તો મિત્રો, આકાશની અંદર મારે છે ને બે પક્ષીઓ બનાવવા છે કે જે ઉડતા હોય એવું લાગે, તો પાછું આ કર્વ લાઈનનો ઉપયોગ કરશું આપણે, અહીંથી ખેંચી લેશું. હવે એને થોડોક બ્લેક કરશું આપણે કલર, હા, એટલે અહીં ગ્રીન છે તો આપણે એને બ્લેક કરી દઈશું. ઓકે, આ એક એની પાંખ થઈ છે. એક બીજી લાઈન લેશું, કર્વ લાઈન, અહીંથી ટચ કરી અને એને પણ આમ ખેંચી અને અહીંથી ઓકે, આ એક પક્ષી ઉડતું હોય એવું થઈ ગયું છે. હવે એને સેમ વસ્તુ અહીંથી આપણે શું કરશું, કોપી કરશું. કોપી થઈ જાય એટલે એને કંટ્રોલ સી કરશું, સિલેક્ટ થઈ જાય એટલે એને કંટ્રોલ વી કરી દઈશું, એટલે એ પક્ષી અહીંયા એક બીજું આવી ગયું. હવે એને થોડુંક નાનું કરી દઈશું, બરાબર, એને થોડુંક પાછળ મૂકી દઈશું. તમારે જે જેવડું કરવું હોય એને તમે કરી શકો છો આ રીતે. એક પક્ષી પાછું કંટ્રોલ વી કરી અને હું અહીંયા મૂકી દઉં છું. એને પણ થોડુંક આવી રીતે નાનું કરવું હોય તો તમે કરી શકો છો. ઓકે, જો મિત્રો કેવું લાગ્યું તમને ચિત્ર? આ તો અહીં થોડીક લાઈન ઓલી થાય છે તો શું કરશું, પેન્સિલ ઉપર જશું, પાછું બ્લેક કલર ફિલ જ છે. હવે થોડુંક એને ઝૂમ કરી દઈશું આપણે અહીંથી, કેમ કે હા, હવે જો પેન્સિલથી તમારે આવી રીતે કરવું હોય ક્લિક મારીને તો પેન્સિલથી પણ કરી શકો છો, આમ ખેંચી શકો છો આરામથી. અને એ ના કરવું હોય તો તમે લાઇનિંગ સિલેક્ટ કરી અને અહીંથી લઈને અહીં સુધીને આમ લાઇનિંગ ખેંચી લો તો પણ એ થઈ જશે. રેડી? પાછું આપણે અહીંથી ઝૂમ આઉટ કરી દઈશું, હંડ્રેડ ઉપર લઈ લઈશું, આપણું ચિત્ર પાછું હતું એ જગ્યા ઉપર આવી જશે.
હવે અહીંયા બધા જ જોઈ લેજો. અહીંથી આ બધા છે ને તો એ રોટેટ થઈ શકે છે, કોઈ પણ વસ્તુ આપણે અહીંયા જે લીધી છે એ વસ્તુ. પછી રિસાઇઝ પણ થઈ શકે છે. અહીંથી આપણે પેન્સિલ લીધી, ઇરેઝર લીધું છે, કલર ફિલ કર્યો છે. આ મિત્રો ટૂલ્સ છે એ કલર પિકર છે, એ તમારી જે મનપસંદનો કલર હોય એ. હવે જો આ એક ફીસ આનો પણ ઉપયોગ કરી દઈએ આપણે. આ આ મિત્રો છે ને એ ટેક્સ્ટ લખવા માટે છે. એના ઉપર ક્લિક કરી અને તમારે જ્યાં લખવું હોય ત્યાં તમે ક્લિક મારી દેશો એટલે તમારે લખાઈ જશે. કેપિટલ લખવું તો તમને ખબર જ છે, કેપલોક ઓન કરી દેજો એટલે કેપિટલ લખાશે. ચલો, મેં અહીંયા દિવ્યેશ સાંખટ લખેલું છે. હવે એને તમારે બોલ્ડ કરવું હોય તો પણ તમે એને કંટ્રોલ એ કરજો એટલે બધું સિલેક્ટ થઈ જશે, બોલ્ડ પણ થઈ જશે. આવી રીતે થયું, શું કરવાનું? તો કે આવી રીતે ખેંચી લેશો, મોટું થઈ જશે. પછી તમારે ઇટાલિક કરવું હોય તો પણ થશે, અંડરલાઇન કરવું હોય તો પણ થશે, વચ્ચે રાખવું, સાઈડમાં રાખવું, લેફ્ટ રાખવું, સેન્ટર રાખવું, એ બધું તમે કરી શકો છો. બેકગ્રાઉન્ડ ફિલ કરવું, તમારે બેકગ્રાઉન્ડમાં જે અત્યારે આ તમને બ્લુ દેખાય છે એની જગ્યાએ કંઈ અલગ કલર કરવો હોય તો પણ થઈ શકે. અહીંથી તમારે ફોન્ટ કંઈ ચેન્જ કરવું હોય તો એ પણ તમારે ફોન્ટ ચેન્જ થઈ શકશે. ચલો, આ ફોન્ટ રાખી દઈએ છીએ. અહીંથી તમારે ફોન્ટની સાઇઝ છે એ તમે સિલેક્ટ કરી શકો છો. ઓકે, ચલો પછી હવે જોઈ લઈએ આ બ્રશ છે. બ્રશ એટલે તમારે આની પસંદ કરવાનું છે, તમારે કેવું લખવું છે. આ સ્પ્રે ટાઈપનું દેખાય છે, કોઈ બ્રશ નાનું, કોઈ પાતળું, કોઈ જાડું, એ પણ તમે કંઈ અલગ અલગ કલર અહીંથી સિલેક્ટ કરશો એટલે થશે. શેપની અંદર આટલા બધા શેપ છે, તમે એમાંથી કોઈ પણ કાંઈ વસ્તુ પણ તમારે ડ્રો કરવા માટે એમનો ઉપયોગ કરી શકો છો. પછી આ બધી એની લાઇનિંગ છે, લાઇનિંગ લેવી તો એની કેટલી જાડાઈ રાખવી એ પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. આ બધા કલર્સ છે, આ બધા લેયર્સ છે અલગ અલગ. અહીંયા તમે કેટલા લેયર્સ, કઈ વસ્તુ ક્યાં કયા લેયર્સમાં મૂકી છે. આનાથી કંઈક તમારે નવું ચિત્ર એડ કરશો તો એ બધા લેયર્સ આમથી આમ તમારે કરવા હોય તો તમે કરી શકો છો. એ થોડું પ્રો લેવલનું છે. હવે એડિટ્સની અંદર તમે કટ, કોપી, પેસ્ટ થઈ શકે છે. વ્યૂઝની અંદર મેં તમને કહી દીધું કે એને તમારે ઝૂમ આઉટ, ઝૂમ ઇન એ વગેરે કરવું છે. ફાઇલ્સની અંદર એટલા ઓપ્શન છે, ન્યૂ છે, ઓપન છે, ઇમેજ કેનવાસ કેનવાસ છે, પછી રિસેન્ટ છે, સેવ છે. પ્રિન્ટ કરવું હોય તો તમે અહીંથી ડાયરેક્ટ પ્રિન્ટ કરી શકો છો. અહીંથી પ્રિન્ટ કરશો તો પણ પ્રિન્ટ થશે. પહેલાં તમારે પ્રિન્ટ પ્રિન્ટર સિલેક્ટ કરી અને પછી એ રીતના કરી દેવાનું છે. ડાયરેક્ટ કંટ્રોલ પી કરશો તો પણ પ્રિન્ટ થઈ જશે અને ત્યાંથી કરવું હોય તો પણ થાય. અહીંથી તમારે પ્રિન્ટ પ્રિવ્યૂ જોવું હોય તો પણ તમે જોઈ શકો છો કે તમારું ચિત્ર પ્રિન્ટ થશે ત્યારે ક્યાં કેવું લાગશે. તો કે આવું લાગશે તમારું ચિત્ર પ્રિન્ટ થશે ને ત્યારે, બરાબર? કેમ કે એ એ ફોરની અંદર પ્રિન્ટ થાય છે એટલા માટે.
મિત્રો, આને સેવ કરવા માટે શું કરવાનું છે? તો કંઈ ફાઇલની અંદર જવાનું છે, અહીંથી સેવ કરવાનું છે. તમે જોવો તો આ મારે ટેણિયાના બધા ચિત્ર છે એની ફાઇલમાં સેવ કરેલા છે. પણ આપણે શું કરશું? તો કે નવું જ બનાવવું હોય તો નવું ફોલ્ડર માટે અહીંથી ડેસ્કટોપ ઉપર વહી જવાનું છે. તમારે જ્યાં સેવ કરવું હોય ત્યાં તમે કરી શકો છો. હું જનરલી ડેસ્કટોપ ઉપર બધા જતા હોય છે. ડેસ્કટોપ ઉપર જઈ અને શું કરશું? તો કે નવું ફોલ્ડર, અહીંથી ન્યૂ ફોલ્ડર કરી દઈશું. હવે આપણું નામ લખી દેવાનું છે. હું મારું નામ લખું છું, તમારે જે ફોલ્ડરનું નામ લખવું હોય એ ક્લિક મારી દો અને આને શું કરશું? ઓપન કરશું. ઓપન થઈ ગયું. હવે જે નામ રાખવું હોય રાખી શકો છો. હું અત્યારે આનું નામ નેચરલ ફોટો એવું રાખી દઉં છું. આવું લખાઈ જાય, તમારે જે નામ રાખવું એ રખાઈ જાય. એટલે તમારે અહીંથી સેવ ક્લિક કરી દેવાનું છે. એટલે આ ફોટો પછી અહીંથી તમારે પેઇન્ટ બંધ કરી દેવું છે. જો મિત્રો, અહીંયા દિવ્યેશ નામનું ફોલ્ડર પણ આવી ગયું છે અને એની અંદર આપણે જે પેઇન્ટની અંદર પિક્ચર બનાવેલું છે એ પણ આવી ગયું છે. ફરીવાર તમે એને ડબલ ક્લિક મારશો એટલે એ ઓપન થઈ જશે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો છે ઉપયોગી થશે. કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સની અંદર તમે જણાવજો, તેનો જવાબ હું સો ટકા તમને આપીશ. મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો એ પણ જરાક કમેન્ટ બોક્સની અંદર લખજો. મિત્રો, આવું જ કંઈક નવું નવું શીખવા માટે થઈ અને અમારી ચેનલને છે સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.